ભાઈ, વાત આમ ગણો તો સિરિયસ છે, પણ સ્વબુદ્ધિનો વ્યવસ્થિત ઉપયોગ કરીએ તો સરળ પણ છે. તમારી સાથે વાત હું એ કરવા માગું છું કે હમણાં જ મેં એક રિસેન્ટલી ઇન્સ્ટાગ્રામ ઉપર એક કહેવાતા Influencerની એક રીલ જોઈ. એટલે હું અહીંયા કોઈનો વિરોધી નથી કે કોઈના પ્રત્યે મને કંઈ મનમાં કોઈ પૂર્વગ્રહ નથી, અને દરેક વ્યક્તિ પોતે પોતાની રીતે કંઈક ને કંઈક સલાહ દેતો હોય, શિખામણ દેતો હોય. એમ એ ભાઈએ પણ એક શિખામણ આપી અને એનું નામ હું એટલા માટે નથી લેતો કારણ કે હું કોઈને ડિફેમ કરીને, કોઈનું નામ ઓલું કરીને કે એને અહીંયા રીલમાં બતાવીને એને ઉતારી પાડવા નથી માગતો. પણ એની વાત એવી હતી કે જેનાથી દરેક આજના યુથે સમજવા જેવું, ચેતવા જેવું ખરું. એ ભાઈએ એક હાથમાં નાનકડું ડ્રોન પકડીને એવું કીધું કે તમને લોકોને ટૂંક સમયમાં લાખો રૂપિયા કમાવા હોય તો હું તમને એક આમ બતાવું છું ને તેમ બતાવું છું ને ફલાણી ટ્રીક કહું છું ને એના જેવું જાણે કેમ બીજું કોઈ સલાહ નહીં આપે એવું એણે કીધું કે મારી જેમ બીજી કોઈ સલાહ નહીં આપે તમને આવી. એટલે મને એમ થયું કે આવી શું સલાહ આપવાનો, એટલે મેં જોયું તો કે ભાઈ એક ડ્રોન લઈ લેવાનું અને પછી ફલાણી કંપનીનું ડ્રોન લેવાનું, ફલાણી જગ્યાએ ઉડાડવાનું અને જ્યારે હેવી વરસાદ પડતો હોય ત્યારે એ ભાઈના કહેવા પ્રમાણે નદી નાળાની આજુબાજુમાં ક્યાંક જવાનું, અને એવી કાલ્પનિક ઘટનાઓ એના મગજમાં એવી બધી ખરી કાઢી કે જાણે કે એમની નદી નાળું તૂટી જાય ને પછી આ ભાઈ કંઈક શૂટિંગ કરે અને એમાં એ વાયરલ થઈ જાય. અરે ભાઈ, તમે શું વિચાર કરો છો યાર? પહેલી વાત તો એ કે એ જે તમે ઘટનાની કલ્પના કરો છો ને એ પિશાચી વાત કહેવાય કે તમે એક ડ્રોન લઈ રાખો તમારી પાસે અને પછી એને બધી જગ્યાએ ફેરવો અને ક્યાંક આવી ઘટનાઓ ઘટે એની રાહ જોઈને બેસો, એ પિશાચી વિષ કહેવાય. તમારા હાથમાં મોબાઈલ હોય, ડ્રોન હોય, કેમેરો હોય, એક્શન કેમેરો હોય, જે કોઈ પણ વસ્તુ હોય, એનાથી સારી વસ્તુની કલ્પના કરો ને યાર કે આટલો સારો હું વીડિયો બનાવી શકીશ. કોઈ દુર્ઘટના કે હોનારતને શું કામ મગજમાં લાવવી જોઈએ? અને અહીંયા વાત ખાલી હોનારત પૂરતી નથી કે ખાલી એ ડ્રોન પૂરતી નથી. અને એ વાત એણે ડ્રોનની કરી છે તો તમને એ પણ ચેતવી દઉં કે આજના યુથને એ ડ્રોન લેવા માટે જેને હજી સરખો મોબાઈલ યુઝ કરીને રીલ બનાવતા નથી શીખો એને સીધા એ ભાઈ ડ્રોનના રવાડે ચડાવે છે. તો તમને ખબર છે ડ્રોન એ લેવું અને એ યુઝ કરવી અને એ પર્ટિક્યુલર અમુક કંપની જે ભાઈ કહેતા હતા એના ડ્રોનને તો પાછો ઇમ્પોર્ટ કરવો ને ઇન્ડિયામાં એ પણ પાબંદી છે, અને અમુક પ્રકારના ડ્રોનને યુઝ કરવા ઉપર પણ અમુક પ્રકારના નિયમો લાગુ પડે. ઘણી બધી વસ્તુ છે, એના નિયમો, એના પેરામીટર્સ પહેલાં તો એ શીખડાવવા જોઈએ. ડાયરેક્ટ યુથ આડા રવાડે ચડી જાય, કારણ કે આજની જેન્ઝી મેં જોયું છે, આજની જેન્ઝીમાં, આજના યુથમાં એ ભાઈ ખાસ કરીને જે ટીયર 2 એટલે કે થોડાક નાના શહેર, એનાથી નાના શહેર, એનાથી નાના નગરો, એનાથી નાના ગામડાઓ, એમાં એટલું બધું યુથ છે, એટલા બધા લોકો છે કે આજની તારીખે બેરોજગાર છે. બેકાર શબ્દ ન બોલાય પણ એક જેને કહે કે જે કામની તલાશમાં છે, તમે એને આવા સપનાને આવા રવાડે ચડાવી દો એટલે સીધા પોતાના ફાધર પાસેથી કે ગમે ત્યાંથી લોન લઈને 25-50 હજાર લાખ રૂપિયાનું ડ્રોન લઈ લેશે અને પછી વિચારશે કે ક્યાં નદી નાળાની આજુબાજુમાં જઈને શૂટ કરે. ભાઈ, એ બધા શેખ ચિલ્લીના વિચારો કહેવાય વાલા.
હા, તમે સારી રીલ બનાવવા માગતા હો તો તમે જે કામ કરો છો, જે શોખ છે તમારો, એને એટલો સરસ રીતે ડેવલપ કરો કે જે શોખમાંથી પણ સારા સારા પ્રોફેશનનું નિર્માણ થયેલું છે. ફોર એક્ઝામ્પલ, અમારા જેવા ફૂડ બ્લોગર, મેં મારી લાઈફમાં ફૂડ બ્લોગિંગ કંઈ વ્યવસાય માટે ચાલુ નહોતું કર્યું, એ મારો શોખ હતો વર્ષોથી, 3 દાયકાથી, અને એને પછી ધીમે ધીમે મેં આમાં વ્યવસાયમાં લીધો શોખમાંથી. તો શોખને ડેવલપ કરી શકો છો. તમારા વ્યવસાયની અંદર તમને એમ લાગે કે તમારી પ્રોડક્ટ કે તમારી સેવા એ લાર્જ સ્કેલ ઉપર પબ્લિકને અસર કરે એમ છે, તો એની રીલ બનાવી શકો. ધર્મેન્દ્ર રોડ પર અમારા રાજકોટમાં ઘણા એવા વેપારીઓ છે કે જે પોતાની દુકાનની રીલ બનાવીને પોતે હાઇલાઇટ થઈ ગયા છે, એમાંથી રૂપિયા કમાઈ શકે છે. સારી વસ્તુથી કમાઈ શકો છો ને એ પ્રેરણા આપી શકાય. પણ Influencer બની ગયા પછી <clears throat> તમારી પાસે 10,000, 20,000, 50,000, લાખ, 2 લાખ ફોલોઅર્સ થઈ ગયા પછી તમે લોકોને એ વસ્તુ સમજાવો, એ મને થોડુંક ગેરવ્યાજબી લાગ્યું. અને તમને એક વસ્તુ કહી દઉં કે ડ્રોન તો શું, એક સારો કેમેરો લેતા પહેલાં હોમવર્ક કરવું પડે. જ્યારે ડ્રોનની પાછળ તો ઘણા બધા નિયમો છે સરકારની અને ખાસ કરીને ડીજીસીએની ગાઈડલાઇન છે, એ ચેક કરી લેજો. કારણ કે ડ્રોનની ઘણી બધી કેટેગરીઝ છે, નેનો, માઇક્રો, સ્મોલ, મીડિયમ અને લાર્જ. એમાં એક નેનો કેટેગરી આવે છે ને કે જે 250 ગ્રામથી નીચેના ડ્રોન હોય છે, એ ભલે આપણને એમ લાગતું હોય કે કદાચ એને રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય કે ના હોય, પણ એને ઉડાડવાના ઘણા બધા પેરામીટર્સ છે. 50 ફૂટથી ઉપર ન જવું જોઈએ, કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટીમાં એની પ્રાઇવસી ભંગ ન થવી જોઈએ. ઘણા ડ્રોન એવા છે કે ઘણા બધા લોકોએ મેં એવું જોયું છે કે ડીજીસીએની એપ્લિકેશનમાં એનું રજિસ્ટ્રેશન થયા પછી એ દર વખતે ફ્લાઇટ કરતાં પહેલાં એ ચેક કરવું પડે કે એમાં ગ્રીન ઝોન છે, યલો ઝોન છે કે રેડ ઝોન છે. યલો અને રેડ ઝોનમાં ઉડાડતા પહેલાં બહુ પ્રોબ્લેમ, રેડ ઝોનમાં તો ઉડાડી જ નથી શકાતું, યલોમાં પણ એના નિયમો હોય છે. અને ગ્રીન ઝોનમાં તમે એવું ન માની લેતા કે અહીંયા ઉડાડી જ શકાશે. ગ્રીન ઝોનમાં કદાચ ડીજીસીએની એપ્લિકેશન પ્રમાણે ગ્રીન ઝોન હોય, પણ અમુક જગ્યાએ બીજી જગ્યા બીજા અમુક કાયદાનો ભંગ થઈ જતો હોય. એક Influencer દરિયા કિનારે પ્લેન પોતાનું ડ્રોન ઉડાડ્યું હતું, તો એને ડીજીસીએમાં કદાચ ગ્રીન ઝોન દેખાડવું હશે, પણ એને એરફોર્સવાળાએ પકડી લીધો હતો, કારણ કે એરફોર્સના રડારમાં આવતું હતું. એટલા માટે ઘણી જગ્યાએ થયું હોય, કેટલાકની પ્રાઇવેટ પ્રોપર્ટીની આજુબાજુ તમે ઉડાડો તો એ તમારી ઉપર કેસ કરી શકે છે. ખાસ કરીને એ વસ્તુનું પણ ધ્યાન રાખવું પડે. તો કોઈને પણ કાંઈ પણ શિખામણ દેતા પહેલાં હંમેશા આપણે હોમવર્ક કરવું પડે, એ સાચો Influencer. આવતીકાલે હું તમારી સાથે આવતા બ્લોગમાં તમારી સાથે ઇન્ફ્લુએન્સરનું મને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે એક વ્યાખ્યા કરીને દીધી હતી, બહુ સમજવા જેવી વાત છે, આપણે એના ઉપર ચર્ચા કરશું. ફિલહાલ તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Be safe, take care, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.